એક મિત્રની કોમેન્ટ આવી કે જો જમીનમાં કોઈ દસ્તાવેજ ના હોય, 7/12 બીજાના નામે હોય, પણ કબજો આપણો હોય તો હું જમીનનો હક સાબિત કરી શકાય? આવા પ્રશ્ન ઘણા બધા વ્યક્તિના આવતા. યુટ્યુબ ચેનલ જો મિત્રો ઉપયોગી લાગે તો તમારા મિત્રોને શેર કરો અને કિસાનભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો તો તમને બધી માહિતી પૂરેપૂરી મળશે. હવે પહેલાં આપણે સમજીએ કે જમીનની માલિકી એટલે શું? મિત્રો, માલિકી એટલે ફક્ત નામ 7/12માં હોવું એટલું જ નથી. એમાં કાયદો ત્રણ બાબતો જુએ. હું કાયદાની રીતે આપણે સમજીએ, એક તો કબજો હોવો જોઈએ, હક હોવો જોઈએ અને પુરાવા હોવા જોઈએ. જો દસ્તાવેજ ન હોય તો પણ કાયદામાં બીજા રસ્તા એના ખુલ્લા કરી શકાય છે અને છે પણ. પછી દસ્તાવેજ ના હોય એટલે શું? હવે દસ્તાવેજ ના હોય એટલે કે વેચાણ દસ્તાવેજ નથી, રજિસ્ટ્રેશન નથી, દાનપત્ર નથી અને વહેંચણી નામું નથી. પણ ઘણી વખત જમીન પેઢી દર પેઢી મૌખિક વહેંચણી થઈ હોય, ભાઈઓ વચ્ચે ભાગ બટવારા થયા હોય અને વર્ષોથી કબજો પોતાનો જ હોય, દાદા પરદાદા પછી એનો છોકરો પછી એનો છોકરો, એટલે વારસદાર કબજો હોય છે. આવા કેસમાં દસ્તાવેજ ના હોવા છતાં પણ એક હક ઊભો થઈ શકે છે. પછી શું છે, કબજો સૌથી મોટો એક આધાર ગણાય. તમારો કબજો છે ને એ તમે વર્ષોથી એમાં રહેતા હો તો એક સૌથી મોટો એનો એક આધાર તમારી આગળ હોવો જોઈએ. કાયદામાં એક સત્ય છે કે કબજો બોલે. જો તમે સાબિત કરી શકો તો તમે વર્ષોથી જમીન એ વાપરો છો, પાક તમે ઉગાડો છો, કોઈ વાંધો લીધો નથી, તો કોર્ટમાં આને ગંભીરતાથી આ કેસને લેવામાં આવે છે. જો કબજો સાબિત કરવા કયા પુરાવા? આપણે કબજો સાબિત કરવો હોય તો એમાં કયા કયા પુરાવાની જરૂર પડે? તો એમાં છે પાકના પુરાવા, પછી ખેતીના ફોટા જોઈએ, પછી પાક વહેંચણીની રસીદ જોઈએ અને મંડળીની એન્ટ્રી હોવી જોઈએ, સરકારી બિલ, લાઇટ બિલ, પાણી બિલ અને પંપ સેટનું કનેક્શન. એમાં ટેક્સ લાગતા વર્ષ, જમીન મહેસૂલ, પછી પાણીનો કર, પછી ગ્રામ પંચાયતની રસીદ, આ બધું કબજાના એક પુરાવા બને છે. હવે ઘણી વખત એમ કહેતું હોય સાક્ષીનું મહત્ત્વ શું? કાયદાની રીતે આપણે સાક્ષીનું મહત્ત્વ સમજીએ. કોર્ટમાં લખાણ જેટલું જ કિંમતી માણસની જુબાની છે. જેટલું લખાણ મહત્ત્વનું છે ને એટલું જ માણસની એક જુબાન છે, એટલે કે બોલે ને એની એક કિંમત છે. એમાં સાક્ષીમાં કોણ કોણ હોય શકે? તો કે પડોશી ખેડૂત હોય, ગામના આગેવાનો હોય, મોટા માણસો હોય, સગા સંબંધી હોય. જો તેઓ કહે કે આ જમીન વર્ષોથી આ માણસ જ વાપરે છે તો કેસ મજબૂત બની શકે. હવે મૌખિક વહેંચણી બને તો આમાં મૌખિક વહેંચણી માન્ય છે ખરી? ઘણા લોકો પૂછે કે લખાણ વહેંચણી થાય? લખાણ વગર હું વહેંચણી કરી શકાય ખરી? કાયદાની રીતે હા થાય છે, પણ ભાઈઓ વચ્ચે મૌખિક ભાગલા દરેક પોતાનો ભાગ અલગ અલગ વાપરે. જમીન વર્ષો સુધી વાંધો ન હોય તો, અને કોર્ટ અને મૌખિક વહેંચણી માને છે. કોર્ટ આને માન્ય માને છે મૌખિક વહેંચણીને.
હવે છે કે 7/12 બીજાના નામે હોય તો શું કરવું? મેન પ્રશ્ન આપણે આવ્યો. મિત્રો, એક વાત તમે સ્પષ્ટ સમજો, 7/12 છે ને એ કોઈ અંતિમ પુરાવો નથી, એ ફક્ત એક રેવન્યુ રેકોર્ડ છે, જેમાં બધી જમીનની માહિતી, જમીનનો માલિક કોણ છે, જમીનનું ક્ષેત્રફળ કેટલું છે, પછી એમાં હું પાક વાવેલો છે, એ બધી માહિતી 7/12ના ઉતારમાં હોય છે. એટલે કે એક રેવન્યુ રેકોર્ડ તરીકે એનો ઉપયોગ થાય છે, અંતિમ પુરાવા તરીકે નથી ઉપયોગ થતો. પછી 7/12 બીજાના નામે છે પણ કબજો તમારો છે, તો કોર્ટ એમ કહે કે રેકોર્ડ કરતાં હકીકતને વધારે જુએ છે, રિયાલિટી શું છે એ વધારે જોવામાં આવે છે કોર્ટના કેસમાં. આ જમીન પર મારો જ હક છે એવો દાવો હોય તો કેસ કરવો, કોઈ મને જમીનમાંથી કાઢી ન શકે એના માટે પહેલાં તો કબજો જોઈ, પછી પુરાવા જોઈ, પુરાવા યોગ્ય છે કે નહીં એ પુરાવા જોઈ અને પછી નિર્ણય આપે છે. તલાટી નામ કેમ નથી ચડાવતો? હવે આવા પ્રશ્નમાં હોય તો ઘણા કહે કે તલાટી અમારું નામ નથી ચડાવી દેતો. મિત્રો, તલાટી પાસે કોર્ટ જેટલી શક્તિ ના હોય, જેટલી શક્તિ કોર્ટમાં હોય એટલી તલાટી પાસે એની શક્તિ હોય નહીં. તે ફક્ત દસ્તાવેજ પર એન્ટ્રી કરી દે. જો કોર્ટનો હુકમ આવે પછી નામ ચડે અને 7/12 અને સુધારો, 7/12માં તો સુધારો આવે. ખોટા દસ્તાવેજ બનાવી લેતા હોય, બિનજરૂરી સ્ટેમ્પ પેપર બનાવી લેતા હોય, ખોટી ખોટી પાવર ઓફ એટર્ની કરી દેતા હોય, કોર્ટ વગર તલાટીનું દબાણ કરી અને ડોક્યુમેન્ટ કરાવી લેતા હોય. જમીનનો કેસ સમય લે છે, પણ સાચા પુરાવા હોય તો ત્યાં ન્યાય તમને જરૂર મળે જ છે. તમારા પુરાવા, તમારા બધા દસ્તાવેજ છે એ બધા સત્ય હોવા જોઈએ તો તમને ન્યાય જરૂર મળે છે. કબજો તમારો મજબૂત હોવો જોઈએ, પુરાવા હોવા જોઈએ, કોર્ટનો રસ્તો લેવો પડે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો તમે વિડીયોને શેર કરો તમારા મિત્રોને, કોઈ પણ આવો પ્રશ્ન થતો હોય, અને તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી અને પૂછી શકો. આવો વિડીયો જોવા માટે કિસાનભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન, વંદે માતરમ.